GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પતંગના નકામા દોરાઓ એકત્રિત કરી તેનો નાશ કરતું કોમર્સ કોલેજ Godhra NSS unit. યુવાઓ માટેના સર્વશ્રેષ્ઠ તહેવારો પૈકીનો એક એટલે કે ઉત્તરાયણ. દાન અને પુણ્યનો મહિમા દર્શાવતો તહેવાર એટલે ઉત્તરાયણ. પતંગ રસિયાઓ માટેનો અનેરો ઉત્સાહ એટલે ઉત્તરાયણ અને ગુજરાતીઓ માટે ઊંધિયું અને જલેબી આરોગવાનો જોરદાર તહેવાર એટલે કે ઉત્તરાયણ. જી હા, ઉત્તરાયણના દિવસે યુવાઓ ખાસ કરીને મોટા ભાગે ધાબા ઉપર જઈને પતંગ ચગાવી, પેચ લગાવી, એકબીજાના પતંગ કાપી અને આનંદ સાથે આ તહેવારને ઉજવતા હોય છે. પરંતુ ત્યારબાદ કપાયેલા પતંગોના દોરાઓ વેરવિખેર રોડ ઉપર આમ તેમ પડ્યા રહે છે, જે દ્વિચક્રીય વાહનોના ટાયરમાં ફસાઈ જાય છે. વૃક્ષો ઉપર કે થાંભલા ઉપર લટકેલા દોરાઓમાં પંખીની પાંખ અથવા તેની ડોક ફસાઈ જાય છે અને આવા સંભવિત અકસ્માતોને ટાળવા સાર્વજનિક કોમર્સ કોલેજ ગોધરા દર વર્ષે એક ભગીરથ કાર્ય કરતું હોય છે અને તે છે આસપાસની સોસાયટીઓમાંથી આવા નકામા દોરાઓ એકત્રિત કરી તેનો નાશ કરવો. ચાલુ વર્ષે પણ કોમર્સ કોલેજ ગોધરાના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર અરુણસિંહ સોલંકીની આગેવાનીમાં એનએસએસના વિદ્યાર્થી ભાઈ બહેનોએ કોલેજ તથા તેની આસપાસની સોસાયટીઓમાં જઈને મોટા પ્રમાણમાં દોરા એકત્રિત કરી તેનો નાશ કરી અને એક સુંદર કાર્ય કર્યું છે અને આવું જ કાર્ય બધા યુવાઓ કરે તે વર્તમાન સમયની તાતી જરૂરિયાત લાગે છે. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન એનએસએસ લીડર કુનિશા શાહ અને માનસી ખરાદીએ કર્યું હતું. એફવાય બીકોમની બહેનોએ ખૂબ સરસ સહકાર પૂરો પાડ્યો હતો.
મકરસંક્રાંતિ, હોળી અને દિવાળી આપણા મુખ્ય તહેવારો છે. આ મકરસંક્રાંતિનો તહેવાર આપણે સૌ પતંગ ચગાવીને આનંદ ઉલ્લાસથી ઉજવીએ છીએ, પણ જ્યારે તહેવારની ઉજવણી બાદ જ્યારે આપણે સૌ દોરા આમ તેમ ફેંકી દેતા હોઈએ છીએ, જેના કારણે અકસ્માત થવાના ચાન્સીસ વધારે હોય છે. સૌથી વધારે ટુ વ્હીલરમાં આવતા હોય છે અને આપણે ઘણી વખત જોયું છે કે તારમાં લાંબા દોરા હોય છે અને ગાડી પરથી જતા હોય છે તો ઘણાના ગળા બી કપાઈ જતા હોય છે. એવા આપણે કિસ્સા ઘણા સાંભળ્યા હોય છે. આજે અમે કોમર્સ કોલેજ એનએસએસના વિદ્યાર્થીઓએ કોલેજની આસપાસ અને કોલેજના કેમ્પસમાંથી દોરા એકઠા કર્યા છે. તે દોરા એકઠા કર્યા છે, હવે તેનો ડિસ્ટ્રોય કરવા જઈ રહ્યા છે અને આ સેવાભાવી કામમાં એનએસએસના તમામ સ્વયંસેવકોએ જે સેવા આપી તે બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
સાર્વજનિક કોમર્સ કોલેજ ગોધરાના એનએસએસ પરિવાર દ્વારા આજે કોલેજ તથા તેની આસપાસ રહેલી સોસાયટીઓમાંથી લોકોએ છોડી દીધેલા દોરા કે જે વાહનોના ટાયરમાં અથવા તો પંખીની પાંખમાં આવી જાય અને જે થતું સંભવિત નુકસાનને અટકાવવા માટે દોરા એકત્ર કરી અને એને નાશ કર્યો છે. કોમર્સ કોલેજ ગોધરા એનએસએસ દર વર્ષે આવું એક કાર્ય કરે છે, એ માટે એનએસએસના તમામ સ્વયંસેવકો એ અભિનંદનને પાત્ર છે. Professor Arunsinh Solanki, commerce college Godhra.